શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આજે આપણે જોઈશું કે જે અલગ અલગ વ્રત કરવામાં આવે છે, કથાઓ આપણે સાંભળીએ છીએ, પરંતુ આ વ્રત દરમિયાન આપણે કંઈક ને કંઈક ભૂલો કરતા હોઈએ છીએ. તો આજે આપણે જોઈશું કે એ કેવા નિયમો છે જે આપણે જાણવા જોઈએ કે જેનાથી આપણે આવી ભૂલો ન કરીએ અને આપણને આપણું ઈચ્છિત ફળ મળી શકે. જોઈએ આપણે તો સનાતન પરંપરામાં દુઃખોને દૂર કરવા અને મનોકામનાઓને પૂરી કરવા માટે મોટે ભાગે લોકો દેવી દેવતાઓના વ્રત કરતા હોય છે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજા માટે વિવિધ પદ્ધતિઓ આપવામાં આવી છે. આમાં પૂજા એ સિવાય જપ, તપ અને વ્રત પણ છે. સનાતન પરંપરામાં અલગ અલગ દેવી દેવતાઓ માટે અલગ અલગ ઈચ્છાઓ સાથે વ્રત કરવાનું હોય છે. દુનિયાના લગભગ દરેક ધર્મમાં કંઈક ને કંઈક નિયમો હોય જ છે. હિન્દુ ધર્મમાં પણ પોતાના આરાધ્ય દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે લોકો વ્રત કરતા હોય છે. તમામ પ્રકારની કામનાઓને પૂરી કરવા માટે, કષ્ટોને દૂર કરવા માટે પણ લોકો વ્રત રાખે છે. પરંતુ હવે લોકો માટે વ્રતનો મતલબ વિવિધ પ્રકારના પકવાન આરોગવા અને આરામ ફરમાવો એવો થઈ ગયો છે. તો માટે જ આપણે કોઈ પણ વ્રત કરતા પહેલાં વ્રતના નિયમોને જાણી લેવા ખૂબ જ જરૂરી છે, કારણ કે વ્રત એક તપ છે અને તપ છે એ ચોક્કસ નિયમોથી કરવું જોઈએ. એમાં આપણાથી જરાય ભૂલ ન થવી જોઈએ. તો આ રીતે જો કરવામાં આવે તો ચોક્કસથી આપણને ફળની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ કે આ વ્રત કરતી વખતે આપણે કેટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સનાતન પરંપરામાં કોઈ પણ વ્રત માટે સૌથી પહેલાં જરૂરી છે કે જે પણ દેવી દેવતાઓ માટે તમે વ્રત કરી રહ્યા છો તેમના પર તમને અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. જો તમારામાં શ્રદ્ધા જ નહીં હોય તો તમે ભક્તિભાવપૂર્વક કે સાચા મનથી આ વ્રત કરવાના નથી. માત્ર કહેવા ખાતર કે દેખાડો કરવા ખાતર તમે વ્રત કરશો અને એનો કોઈ જ અર્થ રહેવાનો નથી. માટે તમે જેના માટે વ્રત કરો છો, જે દેવી દેવતાઓનું વ્રત કરો છો, એમના ઉપર પૂરેપૂરી સાચા હૃદયથી શ્રદ્ધા રાખવી જોઈએ. ત્યાર પછી વ્રતની શરૂઆત કરતી વખતે એ વાતનો સંકલ્પ કરો કે તમે જે તે દેવી દેવતાઓનું વ્રત કેટલા દિવસ સુધી કરશો અને કેટલા નિયમોનું એમાં પાલન કરશો એ બાબત પણ તમે અગાઉ નક્કી કરી લ્યો.
ત્યાર પછી વ્રતને હંમેશા શુભ દિવસ અને શુભ મુહૂર્તમાં જ આરંભ કરવું જોઈએ, જેથી તમારા વ્રતનું સંકલ્પ નિર્વિઘ્ને પૂરું થઈ શકે. કોઈપણ વ્રતને કરતી વખતે સાધકે ધર્મના આ ક્ષમા, સત્ય, દયા, દાન, ઇન્દ્રિય સંયમ, દેવપૂજા, અગ્નિહોત્ર, સંતોષ તથા ચોરી ન કરવી વગેરે જેવા નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ. ત્યાર પછી ખૂબ જ અગત્યનું છે બ્રહ્મચર્યનું પાલન. કોઈ પણ વ્રત કરતી વખતે સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને મનમાં પણ કોઈના માટે પણ કામ વાસના અથવા પાપની ભાવના ન આવવી જોઈએ. આગળ વાત કરીએ તો વ્રતના જાગરણના દિવસમાં ભૂલથી પણ ન સૂવું જોઈએ. આમ કરવા પર વ્રત ખંડિત થઈ જાય છે અને વ્રતવાળા દિવસે ભજન, કીર્તન, ધ્યાન તેમજ સ્વાધ્યાય કરવું જોઈએ. ખાસ અગત્યની વાત છે કે વ્રતમાં ક્રોધ ન કરવો જોઈએ, અપશબ્દો ન બોલવા જોઈએ. આગળ વાત કરીએ તો દેવી દેવતાઓની સાથે સાથે વ્રતના દિવસે પોતાના પિતૃઓનું પણ આપણે સ્મરણ કરવું જોઈએ, એમને યાદ કરવા જોઈએ અને જાણે અજાણે આપણાથી ભૂલો થઈ હોય તો એની આપણે માફી માગવી જોઈએ. તેમજ ભગવાન એમને મોક્ષ આપે, શાંતિ આપે તેવી પ્રાર્થના કરવી જોઈએ. આગળ જોઈએ તો વ્રતવાળા દિવસે તમારા આરાધ્ય દેવના મંત્રોના મૌન જપ કરો તેમજ તેમની કથા, કીર્તન વગેરે કરો. વ્રતવાળા દિવસે કોઈ પણ ક્રોધ કરવાથી બચો કે કોઈની સાથે ઝઘડો કરવાથી બચો, અપશબ્દો ન બોલો, સૌ પ્રત્યે સમાન ભાવ રાખો. આગળ વાત કરીએ, જો કોઈ કારણસર તમારું વ્રત તૂટી જાય અથવા તો છૂટી જાય તો તેના માટે તમારા આરાધ્ય દેવની ક્ષમા માગી લ્યો, માફી માગી લ્યો અને તે વ્રતને ભવિષ્યમાં પછી જરૂરથી પૂરું કરો. વ્રત પૂર્ણ થયા બાદ નિયમ અનુસાર ઉત્થાપન કરો. આ ઉપરાંત માતા પિતા અથવા માતા પિતા સમાન લોકોના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આમ સાચા મનથી, સાચા હૃદયથી, શુદ્ધ હૃદયથી કોઈ પ્રત્યે ઈર્ષ્યાભાવ રાખ્યા વગર, ક્રોધ રાખ્યા વગર, દ્વેષભાવ રાખ્યા વગર પવિત્ર મનથી આપણે વ્રત કરવું જોઈએ. અને આવા મન વ્રત કરો છો ત્યારે ચોક્કસથી તમને તમારું ઈચ્છિત ફળ મળે છે. ભગવાન કે દેવી દેવતા તમારા ઉપર ચોક્કસથી રીઝે છે, રાજી થાય છે અને તમને સારા આશીર્વાદ આપે છે અને તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. તો આવા શુભ સંકલ્પથી આપણે વ્રત કરવા જોઈએ. ઓમ નમઃ શિવાય.